બધું પલળી ગયું. કાલનો મેં હતો, આજનો મેં છે, રાતનો વરસાદ વધી ગયો અને ગાયનો સારો બધો ફેલ થયો. આમાં મારે ખર્ચા કેમ કાઢવા? અમે આ કેટલી મહેનત કરી, એમાં શું કરો? આમાં હવે કઈ થાય નહીં ભાઈ, આમાં ખર્ચા ન નીકળે ભાઈ.
ભાઈ ઉભો થઈ ગયા, ભાઈ ઉભો થઈ ગયા.
શાંતિ શાંતિ, ઈશ્વર ઈશ્વર
શાંતિ રાખ ભાઈ, ઉભો.
બેઠો બેઠો અરે ભાઈ, ઈશ્વર ઈશ્વરની પાસે બીજું ભાઈ
ભગવાને કર્યું ભાઈ.
આમાં શું થાય ભાઈ?
ભાઈ, ચાલો રે, ચાલો રે, ચાલો રહી ગયા, ચાલો રહી
ઈશ્વર પાસે ઉભો ઉભો થા ભાઈ, ઉભો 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 થઈ જા ભાઈ.
આ જો તો ખરામાં કઈ છે.
ઈશ્વર પાસે બીજું શું કરું? ચાલો,
ગયા, બેઠો.
ઈશ્વર પાસે બીજું શું કરું? બેઠો બેઠો.
ચાલો રહી ગયા રોમા.
દિનેશભાઈ, મારે કોઈ સંજોગોમાં ભેગું થાય નથી. મેં એગ્રોમાંથી દવા બાકી લીધી છે, એ બધું મજૂરીનું બધું કરતા કરતા મારી પાસે અત્યારે કઈ પૈસા નથી વૈધા. દિનેશભાઈ, મજૂરી મૂકી ઓપને બિયારણ દવા એગ્રો વાળાને મારે હું મોં બતાડવા જાઉં?
થાય હવે, ઓમ નહીં થાય તો ભૂખડ થાય, બીજું શું ભાઈ?
કોઈ રીતે એમાં ભેગું નથી થાય. દિનેશભાઈ, સરકાર લેણું માફ કરે તો અમે બસી આવી ગઈ, બાકી સહાય અમારી અમારી પ્રજાને કહીને તો ખેતર ધક્કો નથી ખાતા. દિનેશભાઈ, કોઈ ખેતી કરવા નાની શું તૈયાર નથી થતી ભાઈ. હવે આમાં શું કરવું? ખેડૂત બેઠો નહીં થાય ભાઈ, આમાં અમારે ઢોરનું નહીં થાય વાલા. અમારે મજૂરી એગ્રો વાળો બિલ દેવા જાય, અમે હું મોટું બતાડ્યું. ગયા ઉનાળામાં દીકરીના લગ્ન કર્યા, હું કલ્યાણાની બહુ જ માથે દબાતો જાય ભાઈ. હું આમાં ભેગું નહીં થાય, મારું કે રીતનું ગુજરાન ચલાવ્યા.
સહાયથી તો પૂરું થાય એમ નથી. હાથમાં વિલંબ કરવાની તૈયારીમાં છે તો દેણું માફી કરે તો જ ખેડૂતને ભેગું થાય એમ છે. બાકી અત્યારે નુકસાનીનું કોઈ માપ નથી.